વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળેલી મહિલાના અછોડો તોડીને ભાગી જનાર આરોપીને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો. સમતાના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં રહેતા રુચિતાબેન અયનભાઈ પટેલ ગત 13મીના રોજ વહેલી સવારે ચાલવા નીકળ્યા હતા, ત્યારે સુભાનપુરા હાઈ ટેન્શન રોડથી આગળ નૂતન વિદ્યાલય પાસે માસ્ક પહેરેલ એક યુવકે તેઓનો પીછો કર્યો હતો. જય યોગેશ્વર સોસાયટી 1 પાસે લૂંટારો તેમનો અછોડો તોડી ભાગ્યો હતો. મહિલાએ તેનો પીછો કરતા આરોપીએ તેઓને ધક્કો મારીને આગળ બાઇક પર ઉભેલા બે સાગરીતો સાથે ફરાર થઈ ગયો હતો. ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન ડીસીબી પોલીસે કૃપાલસિંહ તારાસિંહ સિકલીગર, સન્નીસિંહ ઇન્દ્રસિંહ સિકલીગર, બંને રહેઠાણ કોયલી ગામ ચરોદ, ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી તથા અમરસિંહ માનસિંહ સિકલીગર, રહેઠાણ અનગઢ ગામ પાણીની ટાંકી પાસેથી ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી સોનાની ચેન અને બાઇક મળીને કુલ રૂપિયા 1.75 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.